લેનો મહેમાન, તમે વાતો તો ઘણી કરી, તમને મારા ખેતરમાં લઈ જાઉં. તમારે તો જે પાક હોય એ બતાવું તમને, બરાબર?
બરાબર. તમારા મહેમાન આ સાઈડ શું હોય બધા?
આ સાઈડ કપાને એવું બધું અવાજ તમારે.
અમારે મગફળી ને એવું થાય વધારે.
ઉભા રહો મહેમાન, જારી વાંખવાનું તો ભૂલી જાઉં, હું જારી વાંખી દઉં, નકર કૂતરોનો ત્રાસ બહુ હેરાન કર્યો.
વાંચી દો, વાંચી દો. ના ના, બરાબર, વાંચી દો.
લેડો, જો આ ખેતરમાં ઝાડ વાઈ છે, આ ખેતરમાં ઘાસ છે, બરાબર?
બરાબર. હા હા,
લેડો થોડા આગળ બતાવું તો. આ પેલો રે ને એમાં કપા વાયેલા, બરાબર આપડે.
બરાબર
અને એમાં આ બધા ખેતરોમાં મય પાણી જાય આ કુંડી અહીંથી,
બરાબર. તમારે બોરાનું પાણી પાછો.
આ બોરોનો પાણી.
બરાબર. તમારે પેલી એ નહીં હોય, નેર બેર નહીં?
ના નેર હત, બે ત્રણ ખેતર આગળ નેર છે, અહીંથી પાણી ફાટડીએથી આવે.
હા હા. અગર તમારે ભૂંડોનો ત્રાસ હશે?
અમારે બહુ ત્રાસ છે, હું કરે કયો
અરે યાર, અમારે બહુ ત્રાસ છે.
પેલા હું કરું છું કે કોમ કરવા નીકળ્યા અને બાય નહીં રે, હું કર્યું બેઠા બેઠા જો કે ગપ્પો માર.
ગોમ ના અગર તમારે
ઓવો ગોમના હોય આવો બે વગડીએ.
હલો, શું કરી ખાધું? લુગડો બુગડો લાયક ના લાય? કોક તમે હાથમ આઠમનો મેળો ભરાય તો ભરાતો આમ તો મૂનમાં ભાઈબંધ બે આવવાના આવીએ તો. હ મૂનમાં ભાઈબંધ બે મેળાના દાડા મેં આવી જઈશું સવારે બે જણા. મૂનમાં ભાઈબંધ બે બાઇક લઈને આવવાના આવીએ.
લેડો કે મહેમાન પેલા છોકરાને શીખતો હાલતા આઈએ. લેડો.
અત્યારે ઉભા રહો ઉભા રહો, અત્યારના છોકરાને કોઈ શીખ બીક આલવાની જરૂર નહીં. હું અમાર થઈ રહ્યા, તમને ખબર?
એવું?
કારણ કે પહેલાના છોકરા હતા ને એ શ્રવણ જેવા હતા, બત્રી લખણા. અત્યારના છોકરા રાવણ જેવા હોય, છત્રી લખણા. તો આપણે ઘેરો હું જઈએ હવે, બરાબર?
હા
એ તો એને ડોહો મળશે ને તો હું એને કહે તો એને ઠપકો આલશે, આપણે કોઈ કહેવાની જરૂર નહીં હોય.
હા. સેદુરજી અત્યારના છોકરા જેવા થઈ જાય નહીં?
અત્યારના છોકરાને તો કોઈ કહેવાય જ ના. જુઓ, આપણે કહેવા જઈએ ને તોય આપણને હોમાં થઈ, સમજ્યા તમે?
વાત સાચી છે. હમ,
એટલે હું એમ કોઈ ના બોલું, સમજ્યા?
વાત સાચી.
હા હા, અરે હાલો ભૂંડીઓ મારી ઝાડ બગાડી બોલ.
ઓય પેલું જા જો પેલા ભૂંડું.
કશી બાજરી મેલી જ નહીં એકે.
હા, મારા હારા ભૂંડો લઈ પી ગયા.
હારું કરજો.
હમ.
આ જમીન રહી ને મહેમાન એ આપણે વાઈએ, આ જમીન અમારી બાજુ પેલા ભેમુજી રહી ને એ રેવા આવું.
ઓહો. બરાબર.
આ પેલા આવું એ જો.
બોલો સેદુજી, કેવું ચાલે?
બસ શાંતિ, તમારે કયો?
બસ આનંદ.
બરાબર.
સેદુજી કોણ? હા,
આ અમાર મહેમાન છે.
આવો આવો મહેમાન.
હા હા યાર.
કોણી મોણી પા ભાઈ
બે બે બે
મહેમાન, હું આવ્યો તમે?
આ ઝાડ વાઈ યાર.
હા હા.
ઝાડમાં આમ જોવા બોવા આવો કે નહીં? જો કા કહણો ને બહણો બધું જતું રહ્યું હોય.
આ ભૂંડિયો લોહી પીજો આખો દાડી ચાલુ ને ચાલુ.
ભૂંડિયો એટલે આબાન રાખો ખેતરમાં તો કોક હોર બોર રહે, નકર પછી શું થાય તમારે ઝાડ જ.
હાલો સેદુજી, ના હાલો પોણી આલો.
હાલો હાલો પોણી પેલા.
સેદુજી પોણી આલો, તરસ્યા થઈ ચાલ ના.
તમે યાર આવતા હોય તો ખાલી કહેશો જ, કારણ કે જોજો તમે જોવા આવો, હું રોજ આવું, તમારું અંતરમાં હોય જ ભૂંડ હોય જ, હું રોજ કાઢું.
બધી વાત સાચી છે, પણ શું કરે તો ભૂંડિયો ત્રાસ જબ્બર થઈ ગયો.
હા પણ એ તો દાડામાં બે ઓટા મારવા પડે,
મારું પણ આખો દાડી મારું તોય બોલ, શું કરવાનું કહો?
પણ ઘેર તો એ ઊંઘી રહો એના કરતા ખેતરમાં આવીને ઊંઘતા હોય તો.
આ તો મારા છોકરો હોય ને આખો દાડો ખેતરમાં રહે, પણ આ તો ઓટો મારવા ખાલી આવ્યો, ઓટો મારવા આવ્યો.
હું આ મહેમાનને પૂછો, પેલી મારી ઝાડ રહી તો કણ બેઠે બેઠે હું કરાય
ના હોય યાર, મારા છોકરો તો ખેતરમાં હોય યાર.
લેડો તમને બતાવું કરાય.
લેડો તાન જોઈએ, હેડો હેડો.
હેડો લેડો,
હું સેદુ યાર આબરૂ કાઢો યાર મારા છોકરાને ખાલી ખોટી યાર.
હું તમારી આબરૂ ચોઈ કાઢું. હેડો તમને બતાવું, તમને ખબર પડશે કે તો.
લેડો જોઈ લઈએ.
સાચી વાત છે, ભેમાજી છોકરો આખો દાડો ખેતરમાં આવીને કે હોર રાખે ખેતરોની.
મહેમાન, અમે જોયા તા યાર, બે છોકરા હતા ખરા.
હા એવું? હા, શું વાત કરો?
ઓહો, જોયા તા યાર.
લેડો તાન જોઈ લઈએ હેડો.
જો હતા કહેતા હતા પેલા હું કરું છો
વાત તો સાચી હારી હો.
જો થાય કે હું હેતરમાં મેકલું છું ને અમને તેમ કરતા હતા.
આમાં હવે હવે ખબર પાડું કે
હા જો તાન.
લેડો તાન આ બધું કર્યું. હા હા, અરે ધંધા મોઢે બે લે ઘેર જતા બધું ખબર બતાવ હેડ, ખબર પડતી નહીં હેડ. લા ફોન ને બોલાય, ખબર ફોન ને બોલાય લે.